સહવાતા નથી, સચવાતા નથી, આ કાચરૂપી સંબંધો હવે મારાથી સચવાતા નથી. લાખ સારા કામ ઝાંખા પડે જ્યારે ઈર્ષા તેની સીમાએ હોય. એક ખોટું કામ કારણ બને જ્યારે સંબંધો જીવનમાં ભારરૂપ બને. આંખ સામે હોવા છતાં ઓળખી શકાતા નથી. મનના મેલને કોઈ પણ પારખી શકતા નથી. એકવાર કહેતા સમજતા નથી, આંખોથી વાત સમજતા નથી. ટકોર કરીને પણ શો ફાયદો, ટકોર કરીને પણ શો ફાયદો, ક્ષીણ થતા સંબંધો હવે મારાથી સહચવાતા નથી. કોઈ વાત છે મનમાં પણ કહેવાતી નથી, પ્રેમ તો છે પણ સમજાતો નથી. તૂટતા સંબંધોની ડોરને પકડી છે મેં, તૂટતા સંબંધોની ડોરને પકડી છે મેં, હવે જાણે મારો ઈશ્વરને જાણે મારા નસીબ. સહવાતા નથી, સચવાતા નથી, આ કાચરૂપી સંબંધો હવે મારાથી સચવાતા નથી.